શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગોકુળલીલામાં વાત્સલ્યભાવ પ્રધાન છે. પૌગંડલીલામાં સાંખ્યભાવ પ્રધાન છે. ગોપીઓ સાથેની લીલામાં માધુર્યભાવ પ્રધાન છે. ઐશ્વર્યશક્તિને કહ્યું, તું દ્વારકા જા. ઐશ્વર્યશક્તિએ દોરડામાંથી વિદાય લીધી. ઘરનાં બધાં દોરડા ખલાસ થયાં. હવે શું થાય? કૃષ્ણ તો બંધાતા નથી. યશોદાજી આશ્ચર્ય પામ્યા. આ જોઈને ગોપીઓ હસવા લાગી, જાણે કહેતી ન હોય કે ભગવાન એમ કંઈ બંધાતા હશે? ભગવાન કહે છે, મારા અને તમારા વચ્ચે બે જ આંગળનું અંતર છે. અહંતા અને મમતારૂપી બે આંગળનું અંતર છે. જેનામાં અહંતા અને મમતા હોય તે મનને કદી પણ બાંધી શકે નહીં. અહંતા મમતા હોય તો ભગવાન કહે છે કે તારા અને મારા વચ્ચે બે આંગણ અંતર રહે છે, મને કોઈ બાંધી શકતું નથી. ત્રિગુણાત્મક માયાદોરી પરમાત્માને બાંધી શકતી નથી. ભગવાન તો પ્રેમરૂપી દોરીથી જાતે બંધાય છે, પોતાની મરજીથી બંધાય છે. શ્રીકૃષ્ણે જોયું કે માતાજી પરિશ્રમથી ખૂબ જ થાકી ગયા છે અને પરસેવાથી રેબઝેબ થઈ ગયા છે. માતાનો પરિશ્રમ જોઈ ભગવાનથી ન રહેવાયું, તેથી કૃપા કરી પોતે જાતે માતાના બંધનમાં બંધાઈ ગયા. ભગવાન કહે છે, હું કૃપા કરું તો જ બંધાવું. દ્રષ્ટવા પરિશ્રમમ કૃષ્ણ કૃપયાસિત સ્વબંધને. ભગવાન કહે છે, હું લૌકિક દોરડાથી બંધાતો નથી, હું પ્રેમની દોરીથી જ બંધાઉં છું. લૌકિક બંધનથી ભગવાન બંધાતા નથી. ભક્તોનો પ્રેમ જ પ્રભુને બાંધી શકે, બીજું કોઈ નહીં. ઈશ્વર કૃપા ન કરે ત્યાં સુધી આ જીવ ઈશ્વરને બાંધી શકે નહીં. શ્રી કૃષ્ણ જાતે બંધાયા. જીવ તો સ્વાર્થને લીધે બંધનનો સ્વીકાર કરે છે, ત્યારે આજે પરમાત્મા તો નિસ્પૃહી હોવા છતાં બંધનનો સ્વીકાર કરે છે. ભગવાન જ્યારે બંધાય ત્યારે જીવ બંધનમાંથી છૂટે અને તેનો ઉદ્ધાર થાય. શુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિ ભગવાનને બાંધે છે. જ્ઞાન અને યોગ ભગવાનને નહીં બાંધી શકે. ઈશ્વર જ્યાં સુધી પ્રેમ દોરીથી બંધાતા નથી ત્યાં સુધી માયામાંથી છૂટી શકાતું નથી, એ બતાવવા દામોદર લીલા છે. દોરડા વડે પેટ આગળથી બંધાયા એટલે શ્રી કૃષ્ણનું નામ પડ્યું દામોદર. પરમાત્માને જ્યાં સુધી પ્રેમથી ન બાંધો ત્યાં સુધી સંસારનું બંધન રહે છે. ઈશ્વરને બાંધશો તો તમે જન્મ મરણના બંધનમાંથી છૂટી જશો. ઈશ્વરને બાંધે એ બંધનમાંથી છૂટે.
ઈશ્વર મોટા કેમ? ઈશ્વર સર્વથી શ્રેષ્ઠ કેમ? કારણ ઈશ્વર પોતાનો કોઈ આગ્રહ રાખતા નથી. જીવ પોતાનો આગ્રહ છોડતો નથી. ઈશ્વર નિરાગ્રહી છે, જીવ દુરાગ્રહી છે. જીવ પોતાનો કક્કો છોડતો નથી. જીવ માત્રનો સ્વભાવ દુરાગ્રહી છે. જીવ નિરાગ્રહી બને ત્યારે ઈશ્વરનો બને છે. ભગવાન ભક્તોના આગ્રહ આગળ પોતાનો આગ્રહ છોડે છે. તે ભક્તોના આગ્રહને માન આપે છે. જીવ કદાપી પોતાનો આગ્રહ છોડતો નથી. માતાનો પરિશ્રમ જોઈ કનૈયો જાતે બંધાયો. આ રીતે કૃષ્ણ પોતે ભક્તાધીન છે એમ સ્પષ્ટ બતાવ્યું. ઈશ્વરે પોતાનો આગ્રહ છોડી દીધો. ભીષ્મ પિતામહની પ્રતિજ્ઞા પૂર્ણ કરવા શ્રી કૃષ્ણે પોતાની પ્રતિજ્ઞાનો ભંગ કરી શસ્ત્ર ધારણ કર્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ હાથમાં ચક્ર લઈ ભીષ્મ પિતાને મારવા દોડ્યા. આ જોઈ ભીષ્મ પિતાએ પોતાના ધનુષ્ય બાણ ફેંકી દીધા. ભગવાન બોલ્યા, તોડી પ્રતિજ્ઞા મોરી મેં તુમ્હારી પ્રતિજ્ઞા કાચ. તારી પ્રતિજ્ઞાને સિદ્ધ કરવા મેં મારી પ્રતિજ્ઞાનો ભંગ કર્યો. પણ પૂર્ણ પ્રેમ વગર પરમાત્મા બંધાય નહીં. મનુષ્યનો પ્રેમ ખંડિત છે, વિખરાયેલો છે. થોડો સ્નેહ તે ઘરમાં કરે છે, થોડો સ્નેહ તે ધનમાં, થોડો પત્નીમાં, થોડો સ્નેહ સંતાનોમાં અને થોડો પ્રેમ કપડામાં. આ અનેક ઠેકાણે વિખરાયેલો પ્રેમ ભેગો કરી ઠાકોરજીને અર્પણ કરે તો ઠાકોરજી બંધાય છે. પ્રભુએ બતાવ્યું કે સંસારમાં આવી મમતા હશે તો તારા અને મારા વચ્ચે બે આંગળનું અંતર રહેશે, તું મને મળી શકીશ નહીં. શ્રી કૃષ્ણને યશોદા ઉપર દયા આવી. બાલકૃષ્ણે વિચાર્યું, મા મને બાંધવાથી રાજી થતી હોય, મારા બંધાવાથી મને આનંદ મળતો હોય તો મને બંધાવવામાં શું વાંધો છે? બાલકૃષ્ણ બંધાયા છે, યશોદાની ઈચ્છા પૂરી થઈ. પરમાત્માને કોણ બાંધી શકે? જ્ઞાની પુરુષોને ભક્તો ભગવાનને પ્રેમના બંધનથી બાંધી શકે છે. બિલ્વ મંગળ જેવા તેમને હૃદયમાં બાંધે છે. જય શ્રી કૃષ્ણ.